નું ગોંડલ માર્કેટ યાર્ડ માર્ચ એન્ડિંગની રજાઓ બાદ ફરી ધમધમતું થયું. યાર્ડમાં માર્ચ એન્ડિંગની છ દિવસની રજાઓ હતી, તે પૂર્ણ થતાં વિવિધ જણસીઓની આવક શરૂ થઈ. માર્કેટિંગ યાર્ડમાં ધાણા, ઘઉં, લસણ, લાલ ડુંગળી સહિતની જણસીઓની આવક થઈ. ધાણાની સવા બે લાખથી વધુ ગુણીની આવક નોંધાઈ. ધાણાની હરાજીનો ભાવ વીસ કિલો એટલે કે એક મણના અગિયારસોથી એક હજાર નવસો સુધી બોલાયા. ગોંડલ યાર્ડમાં ઘઉંની સિત્તેરથી પંચોતેર હજાર કટ્ટાની આવક થઈ, જ્યારે લસણની પાંત્રીસોથી ચાર હજાર કટ્ટાની આવક થઈ. યાર્ડના સત્તાધીશો દ્વારા ઘઉં અને ધાણાની જણસીની આવકને લઈને અન્ય કોઈ જાહેરાત ન કરવામાં આવે ત્યાં સુધી આવક સદંતર બંધ કરવામાં આવી.
સૌરાષ્ટ્ર તેમજ ગુજરાતમાં અગ્રીમ ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડની અંદર માર્ચ એન્ડિંગની રજાઓ બાદ દરેક જણસીની આવક શરૂ કરવામાં આવેલી હતી. ગઈકાલે ધાણાની આવક શરૂ કરવામાં આવેલી હતી, તેમાં બે લાખથી સવા બે લાખ ગુણીની આવક થયેલ છે. તેમજ ઘઉંની આવક શરૂ કરવામાં આવેલી હતી, ઘઉંની સિત્તેરથી પંચોતેર હજાર કટ્ટાની આવક થયેલ છે.